કરી શકો છો.
પશુપાલન અધિકારી સાહેબ માળી સાહેબની અહીંયા ઉપસ્થિતિ છે, તેમજ બોટાદ અને લાઠીદડના પશુ ડોક્ટરો પણ એ ઉપસ્થિત છે, જેમની હાજરીની નોંધ લઈ એમનું સ્વાગત કરીએ છીએ.
અને શરૂઆતમાં સરસ મજાના ભજન કરી શકો
સાથે આ ગૌશાળાની અંદર જ્યારે જ્યારે જરૂર પડી છે ત્યારે પશુ ડોક્ટરો અહીંયા હાજર રહી અને સારવાર આપવા માટે હંમેશા તત્પર રહેતા હોય છે. ત્યારે આવા સેવાભાવી ડોક્ટરોનું અહીંયા રાધાકૃષ્ણ ગૌ સેવા ટ્રસ્ટ હાર્દિક સ્વાગત કરે છે. ગુજરાત સરકાર ગૌ સેવા આયોગ પશુપાલન વિભાગની મુખ્યમંત્રી ગૌમાતા પોષણ યોજના અંતર્ગત આ ગૌશાળાને સોળ લાખ જેટલી માતબર રકમની સહાય મળી છે. પશુપાલન વિભાગ, બોટાદ જિલ્લા વહીવટી તંત્રનો આ તકે ખૂબ ખૂબ આભાર માનવામાં આવે છે. એકવાર જોરદાર તાળીઓ. પશુપાલન વહીવટી તંત્ર સોળ લાખ જેટલી રકમ ગયા વર્ષની અને આ વર્ષની થઈ સોળ લાખ જેટલી રકમ ગુજરાત સરકાર તરફથી મુખ્યમંત્રી શ્રીની આ યોજનાનો લાભ આ ગૌશાળાને મળે છે. ખૂબ ખૂબ ધન્યવાદ. હવે.